અને તમારા મનમાં ઘણા બધા વિચારો આવી ગયા કે આ લોકો આમ કરી દીધું ને ભળી ગયા ને મને એકલી મૂકી દીધી તો બેન પેલે તમારે શું કરવું છે ને વિચારી લ્યો અને માણસ માત્ર ભૂલને પાત્ર હોય હંમેશા માણસથીને જ ભૂલ થાય રૂપાલા સાહેબના શબ્દોની ભૂલ છે માણસ ખરાબ નથી આજે રૂપાલા સાહેબે

કે તમારાથી પણ એકવાર ભૂલ થઈ હતી દલિત સમાજ માટે બોલ્યા હતા તો તમને દલિત સમાજે પણ મોટું મન રાખીને માફ કર્યા હતા એના ભૂલતા અને બેન રૂપાલા સાહેબના શબ્દોની ભૂલ છે એમને વારંવાર 3 થી 4 વાર માફી માંગી છતાં પણ તમે નવા નવા વિચારો તમારા નવા નવા

છું કે રૂપાલા સાહેબ આપડી બાપ દાદાના વડીલ ઉમરના છે તો એમને ત્રણ ત્રણ વાર માફી માંગી છે ને તો હવે મારા ભાઈઓ ભૂલી जाओ ને માફ કરો મોટું મન રાખીને સત્ય સમાજમાંથી લીલા માથા દીદા છે તો તમે રૂપાલા સાહેબની ભૂલને માફ નહી કરો આજે હું એક પટેલ સમાજની દીકરી થઈને એક اپિલ કરું છું કે એમને મોટું મન રાખીને માફ કરી દયો

કે કે તમારા ભાઈઓ ઉપર તમને ભરોસો નથી અને બીજી વસ્તુ બેન पद्मिनी બેન તમારું જાણવું હોય ને તો મને રૂબરૂ મળજો તમે કેટલા ખોટા કેસમાં કેટલાને ફસાવ્યા છે ને ઈ બધી ડીટેલ મારી પાસે છે ને રૂપાલા સાહેબને મોટું મન રાખીને હું ક્ષત્રિય સમાજને અપીલ કરું છું કેમને માફ કરી દયો મોટું મન રાખીને અને સાથ આપો સહકાર આપો આપણા બાપદાદા વડીલ છે પટેલ સમાજને ક્ષત્રિય સમાજને ઝઘડા કરાય એવું કરે છે પણ ભાઈઓ આપણે એવું નથી કરવું જોડે મળીને સાથ આપીએ અને મોટું મન રાખીને માફ કરી દે મારા ભાઈઓ જય માતાજી